નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસ મુદ્દે જયસુખ પટેલને શરતી જામીન મળ્યા છે. આ પુલ દુર્ઘટના કેસમાં એકસો પાંત્રીસ લોકોના મૃત્યુ થયા હતા. જયસુખ પટેલને સુપ્રીમ કોર્ટમાંથી શરતી જામીન આપી દેવામાં આવ્યા છે. મોરબી ઝૂલતા પુલ કેસમાં ઓરેવાના માલિક જયસુખ પટેલ ચૌદ મહિનાથી જેલમાં બંધ હતા. ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલને જામીન આપ્યા ન હતા. જોકે સુપ્રીમ કોર્ટ દ્વારા પણ જયસુખ પટેલને શરતી જામીન આપવામાં આવ્યા છે. મોરબી બ્રિજ દુર્ઘટનાના કેસમાં છેલ્લા ચારસો જેટલા દિવસથી જેલવાસ ભોગવી રહેલા આરોપી જયસુખ પટેલને અંતે જામીન મળ્યા છે. સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલને શરતી જામીન આપ્યા છે. ચારસો દિવસ જેટલા સમયથી તેઓ જેલમાં હતા અને બહાર આવવા હવાતિયા મારી રહ્યા હતા. તેઓ અનેક કોર્ટમાં અરજી પણ કરી ચૂક્યા હતા. અંતે તેમને આજે સુપ્રીમ કોર્ટે શરતી જામીન આપ્યા છે.